નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. ખરેખર આપના સોશિયલ મીડિયાની અંદર જે પણ વિડીયો વાયરલ થાય છે એ માથા અને ધડ વગરના હોય છે. આવું એટલા માટે કહેવું પડે છે કે અત્યારે ત્રણ થી ચાર દિવસ પહેલા એક વિડીયો જો ન્યૂઝ ટી એન એન લખેલું હતું અને ઉપર થાના ગાજી લખેલું હતું, તો લોકોના કહેવા પ્રમાણે સોશિયલ મીડિયાની અંદર વોટ્સઅપની અંદર એપ એપ્લિકેશનમાં પણ આ વિડીયો વારે ઘડીએ ફરી રહ્યો છે અને એમને કહેવામાં આવે છે કે મુસલમાન દ્વારા હિન્દુઓ પરિવારની ઉપર એટેક કરવામાં આવી રહ્યો છે. પણ ખરેખર આપણે એની ઇન્કવાયરી કરવી જોઈએ અને સાચી હકીકત શું છે એ પણ આપણે જોવું જોઈએ. કેમ કે આ જે વિડીયો છે રાજસ્થાનના અલવર જિલ્લાનો, અલવર જિલ્લાની અંદર એક થાના ગાજી કરીને ગામ વિસ્તાર છે, એટલે વિસ્તારનો આ વિડીયો છે થાના ગાજીની બાજુમાં ત્રણ થી ચાર કિલોમીટર ગામડું છે, ગામડાનો વિડીયો છે. આ વિડીયોની અંદર એવું છે, સત્ય હકીકત એની એ છે કે વર્ષો પહેલા કોઈ એક વ્યક્તિનો અગમ્ય કારણોસર મોત થઈ ગયું હતું અને એનો મોત અગમ્ય કારણોસર હતા પણ એકબીજા ઉપર આક્ષેપ પણ લાગ્યા હતા પરિવારો ઉપર. અને વર્ષો પુરાણી જો અદાવતને હિસાબથી અને જમીનના વિવાદને હિસાબથી એક પરિવાર દ્વારા બીજા પરિવાર ઉપર એટલે લાકડી અને ધોકા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. એની અંદર એક ડઝનથી વધારે લોકો ઘાયલ થયા છે. એમાં લેડીઝ પણ હતા અને જેન્ટ્સ પણ હતા. એ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સામેવાળી વ્યક્તિ એટલે કે છોકરી દ્વારા એક વિડીયો પણ શૂટ કરવામાં આવે છે અને રોતી રોતી પણ શૂટ કરે છે. એટલે સબૂતના તૌર પર આ વિડીયો પોલીસ દ્વારા પણ એટલે કે રાજેશ મીણા પોલીસ અધિકારી એટલે થાનાગાજીના અધિકારી દ્વારા એવું કહેવામાં આવે છે કે એમની આપસી રંજીશના કારણે આવો મામલો સામે આવી રહ્યો છે અને અત્યાર સુધી આ બે પણ પરિવારની સામે સામે કોઈ પણ જગ્યાએ એફઆઈઆર કરવામાં નથી આવી. કેમ કે આ મામલો છે અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસનો, પાંચ થી છ દિવસ પહેલાનો મામલો છે. અને આ મામલાની અંદર જો વિડીયો શેર કરવામાં આવે છે અને હિન્દુ અને મુસ્લિમનો કહેવા શેર કરવામાં આવે છે. ખરેખર આપને વિડીયો શેર કરો તો આપને જાણી જોઈને શેર કરો, કેમ કે ઇન્કવાયરી કરો. અમે પણ બે થી ત્રણ જગ્યા ઉપર ઇન્કવાયરી કરી હતી. ઇન્કવાયરી કરીને આને તથ્ય હતા એ સામે અમારે આવ્યા અને પછી આ વિડીયો બનાવવા માટે મન થયું કે કદાચ, કેમ કે આ ઘટના એક એવો વિડીયો છે, બહુ સેન્સિટિવ વિડીયો છે, આપણે પણ દેખતા ખરેખર દુઃખ લાગે છે. એટલે વિડીયો પણ એવો છે કે આપણે ન્યૂઝની ચેનલ ઉપર પણ દેખાવી પણ ન શકીએ, એમાં બ્લર કરીને દેખાવવું પડે. કેમ કે તમે લેડીઝ ઉપર પણ એ હુમલા કરે છે પાંચ થી સાત જણા લોકો અને જેન્ટ્સ ઉપર પણ બેરહેમીથી એમને માર મારતા હોવાનું સામે આવી રહ્યું છે. આ વિડીયો છે અલવર જિલ્લાના થાનાગાજી ક્ષેત્રનો અને જે ઘાયલોને થાનાગાજી હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા છે અને જે વધારે જો ઘાયલ થઈ ગયા હતા અને સવાઈ માનસિંહ હોસ્પિટલ જયપુર ખાતે ખસેડવામાં આવ્યા છે અને એમની પાંચ જણની હાલત ખૂબ જ ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. કેમ કે આપણે આપસી રંજીશ હોવાનું આ વિડીયોમાં કહેવામાં આવ્યું છે, પરંતુ આને સાંપ્રદાયિક રંગ આપવાનું સોશિયલ મીડિયાએ ચાલુ કર્યું છે. પેલી કહેવત છે ને કે કે ઝૂઠ કે પાવ નહીં હોતે લેકિન વો ચલતા બહોત હે. એ એના હિસાબથી અત્યારે સોશિયલ મીડિયાની અંદર ત્રણ થી ચાર દિવસની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થયો છે. તો આ વિડીયોની હકીકત આપણે જાણીએ, કેમ કે હકીકત જાણ્યા વગર કોઈ પણ વિડીયોને તમે શેર ન કરો, કેમ કે તમારા ઉપર ખોટી એફઆઈઆર પણ થઈ શકે છે. કેમ કે આ તમે ભડકાઉ છે, દંગો પણ એ મતલબ કે દંગાનો તમે રૂપ આપો છો એટલે એવું નથી. વાસ્તવમાં હકીકત શું છે એ આપણે ખૂબ જ જાણવું જોઈએ. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, તો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયા પર તમે લખાણ કરતા હો ને તો તમને આ વિડીયાના તથ્ય તમને સામે મળી જાય છે. કેમ કે આવી રીતે આપણે વિડીયો કોઈ વિડીયો કોઈ બીજાનો હોય ને આપણે બીજો કોઈ શેર કરીએ, નીચે કેપ્ચરમાં લખી દઈએ, કેમ કે એકથી બીજા ગ્રુપમાં જાય, બીજાથી ત્રીજા ગ્રુપમાં જતો હોય ત્યારે એનું જો વર્તન હોય કે એમ લખાણ હોય એ બદલાઈ જાય છે. કેમ કે અમુક અમુક દિમાગથી ઉપજ હોય છે એ વિડીયાની અંદર કેપ્ચરમાં લખી નાખે છે, પરંતુ ખરેખર આપણે હકીકત જાણવા જોઈએ. આ વિડીયો છે અલવર જિલ્લાનો. અલવર જિલ્લાની અંદર બે પરિવારને આપસી રંજીશ એટલે કે અદાવતને કારણે વર્ષો જૂની જો અદાવત હતી, એક તો એક મોત થઈ ગયું હતું એની અદાવત હતી અને પછી આ જમીનના લઈને વિવાદની અદાવત હતી. તો આ કારણે એક બીજા ઉપર પરિવાર ઉપર હુમલો કર્યો છે અને આ હુમલાની ઉપર હજી સુધી કોઈ એફઆઈઆર પણ થઈ નથી એવું સામે આવી રહ્યું છે. તો આપણે સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ વિડીયો આવે તો એની પહેલા ઇન્કવાયરી કરવી જોઈએ અને આપણે સાચું લાગતું હોય તો એને શેર કરવું જોઈએ, નહીં તો એને શેર ન કરવું જોઈએ.